તો ગયા કંદીવાળી અંદર તુલસીઓ જોવા ને અહીંયા પાળી ગયા જામફળે, અને જામફળે આખી ભરી હતી લટપટ અને કરી નાખી આખી સાફ. મેં તો પછી સવાર સવારમાં મેલીમાના દર્શન કરી લઈને પછી જઈએ રોડ તરફ. રોડ તરફ આવીને જોયું તો અહીંયા તો કોઈ નહોતું. પછી ગયો દુકાન તરફ. દુકાન તરફ બધા ઊભા હતા અને પછી આવી ગયા રાજુભાઈને, અમે નીકળી ગયા પેટ્રોલ પુરાવા. પરમદી અમારા ગામમાં આખ્યાન રમવાના એટલે તજાઈનું અત્યારે તૈયાર કર્યું. પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવીને હવે નીકળી ગયા રામાપીર તરફ. રામાપીર તરફ આવીને જોયું તો અહીંયા બધા ઊભા હતા અને અહીંયા ભોળાનાથનું મંદિર છે, અહીંયા દર્શન તમે પણ કરી લ્યો. મેં તો કરી લીધા. પછી આવી ગયા કેડીભાઈ અને પછી નીકળી ગયા કામ તરફ છ જણા અને પહોંચી ગયા અમારા ગામના તળાવ તરફ. અને આ તમે તો કોઈ દી જોયું નહીં હોય, આ તો અમારા ગામનું તળાવ છે. પછી રોદા ખાતા ખાતા આવી ગયા કામ તરફ અને અહીંયા તો ઢેલા બેમ દેખાય પણ ગયા અને આ દાદરાનું ઢાંકણું પણ દેખાઈ ગયું. અને પછી અહીંયા જામફળ પાળી ગયા અને આ બધા જામફળ જો લટર પટર ઉગ્યા છે અને બદામડી પણ હતી અને આ જામફળ આખી સાફ કરી નાખીને પછી અને હવે કરી દીધું છે સટ્ટા નાખવાનું ચાલુ. સામે દેવભાઈ જો સટ્ટો એક નાખી દીધા ને હવે જો સટ્ટા પણ બધા સહે સહ નાખી દીધા છે. અને અહીંયા તો શેઠ મોટા આવી ગયા છે ટાઈસ કાપવા. અને પછી ટાઈસ કાપીને અમે તો સમેટ ભરવા આવતા રહ્યા. સમેટ જો અહીંયા બધી નાખી દીધી છે ને હવે માલ બનાવી નાખીએ. માલ પણ બની ગયો છે અને હવે ભરી દેવાનું કરી દઈએ ચાલુ. અને હું સાનમાનું આવી ગયો અહીંયા બહાર જામફળ ખાવા. અને હવે આવી ઓલા શું કરે છે એ જોવા. અને ઈવડીને ભરી પણ નાખ્યું છે ને હવે ઢેલાબેન ભરવાના હતા એટલે ઢેલાબેન ભરવાનું ચાલુ કરી દઈએ. ઢેલાબેન ભરી નાખ્યા છે ને હવે જવાનું ગંધીવાળીની અંદર તુલસીઓ જોવા. અને અહીંયા જો મેળો જેવું ભરાણું છે અને અહીંયા જો તુલસીઓના જમણવાર છે. પછી અમે નીકળી ગયા ઘર તરફ ને અહીંયા આવી ગયા છે, આવી બધા માવો ખાવા ઊભા રહી ગયા. પછી નીકળી ગયા ઘર તરફ ને આવીને હું નાહી નાખ્યો ને નાય બાઈને હવે સૂઈ જઈએ. ચાલો બાય બાય બધાને, મળીએ નેક્સ્ટ પાર્ટમાં. ત્યાં સુધી બધા લાઈક, શેર અને ફોલો કરતા જજો. Bye bye.